એટલે મંગુ, આ બોલ ને ભાઈ સંગુ, તને ખબર ન પડે?
શેની?
આ ડોહાઈ આપણને બોલાવ્યા, કઈ ખવડાવ્યું નહીં.
હા હા,
હું 3 દિવસ નથી ખાધું. મેં કીધું ખવડાય છે ખવડાય છે, ખાધું ના મેં.
એલા એ હારું વિચારી જેવી વાત છે. એ તો મારે તને કહેવાનું હતું. તો મેં તે ઓલો હોનાનો હાર એને દીધો તો એ પૈસા વસૂલ ન થયા. તો હવે આનું કંઈક કરવું જોઈએ કે ઓલાને તે આપણે ફોન કરીને કહી દઈએ ચીકડા શેઠને, ગાંઠિયાને, બાઠિયાને કે આપણે આને મારવો તો છે જ તે, તો આ પ્લાન એને આપણે બનાવવાનો છે. તો તારું શું કેવું?
તારા મારા જ મારજે, હું તો મારવાનો જ છું, પાકું જ છે.
અરે તો હું થોડો બાકી મૂકું, બરાબર?
હા તો હાલ,
તો છે ને હવે આપણે જઈએ ગામમાં અને ગાવલા પણ જઈને એને કહીએ આપણે શીકડા શેઠને બધા વાત કરીએ, બરાબર?
આપણે બધા ભેગા થઈને જાવ. તારે બધી ડોશી લેતી બહુ ગોલી છે
અરે ડોસીને તે ઠોકા ખવડાવી તો બાઠિયાને ગાંઠિયા તો શું સમજા, હળિયો છે, હળિયો તો એવો છે ને કે જરીક હળી કરે ને ત્યાં ડોશિયામાં ભાગવા મળે બંબુડી લઈને.
તો થાય લે. તો હાલ હાલ હાલ.
હા તો હાલ આપણે જ્યાં જ્યાં જઈએ, બરાબર? સારું હાલ.
આપણે વાંચવાનું હો ને સાહેબ, કેમ કરવાનું, લખવાનું, વાંચવાનું, બધું આપણે ધ્યાન દેવાનું ને. હા, અને તમે મને આગળ હમણાં કહેતા હતા ને, શું કહેતા હતા કયો તો?
અરે તારી તો વાત મૂક, તને ભૂખ ભૂખ ના લાગી? આ કેકમાં જ બકાડવાના હતા. તારા બાપાએ બધાને ભેગા કર્યા અહીંયા. આ છોકરાને ભૂખ લાગી, મને ભૂખ લાગી, અને તારા બાપા આપને અહીંયા મૂકીને ઈ તો અહીંયા જવાડીએ. તો આ કેકમાં જ બકાડવાનું નતું, કાંઈ જમવા બમવાનું છે? નકર હાલો આપણે ભાગીએ.
પણ એમાં ઓલું ન કરવાનું, એ હમણાં બધું મગાવવાનું જ છે. તમારે ઉતાવળ બહુ એમ.
ક્યારે મગાવે? પણ ક્યારે મગાવે? આજ બીજો દિવસ થઈ ગયો.
પણ એ તો હરખ ને હરખ અંધાઈને હોય. એટલે તમે આપણે અહીંયા આવ્યા શું લેવા?
શેનો ભાઈ હરખ? આવા હરખ, આવા હરખ જોયા, આવા ગુચ્ચા મારી નાખવાના, ગુચ્ચા મારી નાખવાના આવા હરખ.
ત્યાં વાત તો તમને કેવા લાગે. હમણાં આગળ ટકાને કહે લઈ આવી દે બધું, બરોબર ને?
હાથી હાથી ક્યાં તારા બાપાને મગાવે કાંઈક જમવાનું? નકર હાલો ભાગીએ આપણે હવે.
હા, હું બધું કહે એમ ન બને તો અહીંયા બધું કહે તમ તારે.
બનાવે નહીં, બનાવવાનું હોય, બને નહીં કા મગાવો ક્યાં? અને ક્યાં તારા બાપાને?
હા, એ
અને ઓલા પૈસા પૈસા કીધું કે નહીં ત્યાં પાછું ઓલા પેટ્રોલની વાત કરતો, ગાડીમાં જે આપણે આવ્યા ને એ પેટ્રોલની વાત કીધી તે પૈસા કીધું તારા બાને, તારા બાપાને વાત કીધી તે?
પૈસાનું તો હું કહે પેલા તમે હરખા રહેજો. એનું હું બધું છે ને રાંચી રાંચી કહે, મારા બાને કહું ને એટલે તરત મારા બાપાને કહી દે.
હે હે તો ધારું તી ને ગાડીમાં કઈ પાણી ના હાલતું, પેટ્રોલ જ હાલે.
એટલે હું તમ તારે તમારે નહીં કાંઈ કહેવાનું. હા, હું મારા બાને છે ને રાંચી છે ને રોટલી બનાવતી બનાવતી વાત કરી ને એટલે મારા બાપાને કહી દે.
હા હે આપશે પાકું?
કીધું તું એને.
હા હા, આપી દે.
હા.
હે શીકણા શેઠ, આપણે દાદાના બર્થડે માં ગયા, કાંઈ આપણને ખાવાનું આપ્યું ના, તમને ભૂખ ના લાગી?
હા હા, ભૂખ તો મને બહાર બહુ લાગી છે, પણ આવડા કોઈ સંભાળવા જોવે ને, જમવાનું કઈ બનાવ્યું ન લાગતું મને તો એવું લાગે.
એક કામ કરીએ તો આપણે એક પ્રોગ્રામ ગોઠવી નાખીએ.
હું કયો?
ટકલો છેતરી ગયો ને, આપણે ટકાને મારીએ તો, હે
હા, એને હવે ઠોકવો જ જોઈએ. હા, એને મારવો જ જોઈએ.
તો એ જ પ્રોગ્રામ આપણે ગોઠવી નાખીએ,
હા.
બોલા બાઠિયા, આ તમે આયા શું કરો છો?
બરોબર ને? હા બોલો બોલો. એટલે ભાઈ અમે ઓલા બર્થડે માં ગયા હતા કે નહીં,
પણ હું તમારી વાડીએ જો, શીકડા શેઠની દુકાને ગયો, પણ તમે કઈ હાથ ન આવ્યા. આ છે શું બધું?
અમે બેહો.
બેહો બેહો.
એમ ગયા હતા બર્થડે માં, આપણે બર્થડે માં ગયા કે નહીં? એ આપણે બધું ગિફ્ટ મોટું મોટું દાદાને આપ્યું, બરોબર?
હા, એ જો ઈ જ વાત તમને કરવા હું. હા
આપણે ખાવાનું તો દાદા એ કઈ પૂછ્યું નહીં.
હા, એ હાટો ઈ પ્લાન કરવા હાટો તમે.
હા
ભૂચા ભૂચા આવવું પડ્યું.
હા, તો પૂછ્યા નહીં, અમારા 3 દિવસ અહીંયા ખાધું નતું કાંઈ. તો હવે છે ને એક કામ કરીએ આપણે, આપણે એને મારવો છે,
હા, ટકલાને પકડીને મારી
ટકલાને પકડીને મારી બધા, બરાબર?
એને જ મારવાનો છે, બરાબર? અને તારે તો મારવાનો મારો એટલે બધા કોઈ બાળે નહીં ને, ભૂખા જ કાઢી નાખવાનો છે, બરાબર?
પાકો ભૂકા કરી નાખો.
અને શીકડા તમારે જેટલા પૈસા ઉડાડ્યા ને એ પૈસા લઈ લેવાના છે અને એ ડબલ એને મારવાનો છે આપણે.
હા હા, પૈસા તો લેવા જ જોઈએ ને. આ મેં તો ખોટું ખોટું ઉડાડ્યા હતા, એ તો બધા હાસું લઈ ગયા બધા.
પૈસા લઈ જ લેવાના.
અને વધારે તારે ગાંઠિયા છે ને, તારે તે બહુ ઢોલ થપાટ વધારે કરી લેવાની.
અરે ટકાને મારી બેન પાડી દો તો જ બકે.
ટકાનો ટકો તોડી નાખવાનો છે.
ટકો તોડી નાખવાનો છે.
એ સારું, વાંધો નહીં, હાલો
હા હાલો હાલો.
હાલો જાય, હાલો હાલો.
હાલો.
દાદાના બર્થડે માં રૂપિયા ઉડ્યા એટલે મારે તો વાપરવાનો ઢગલો થઈ ગયો, લાટ આવી ગયા લાટ બધા. હાલો હું ઓલાને ફોન કરીને પૂછી દઉં કઈ લાવ્યા કે લાવ્યા જ ન હજી. હા હાલો,
ઓય ઓય,
એ ઉભો રે, ઉભો રે.
5 કિલો ગાંઠિયા, 5 કિલો સેવડો, સોડા, આ બધું લેતા આવો.
વાત ચાલુ છે, ચાલુ છે, ચાલુ
બધાને આપણે નાસ્તો ને જમાડવા છે. હા બધું લાવજો. હા લેતા આવો લેતા આવો.
લા ઓલા શારે હું ઉભા ધોકા ટાકે છોકરાને, મારે જવું જોશે. ઉભા રહો તમારી જાતના.
એમાં બારણી ઉભા રહી, મારવા નથી આવ્યા,
ઉભા રહો, ઉભા રહો, અમે મારવા નથી આવ્યા.
તો પછી આવું ધોકા
ટકા પાસે એમ તો બેહવા આવ્યા એમ.
આવ્યા હતા.
સાચું બોલો ને,
ના ના ના, તો બેહવા આવ્યા.
ના ના
ધોકા વાળી.
ના ઓલો મને મારતો હતો ઓલો.
હે,
ના ના
ઓલે ના ના
મારું નામ હોંગી છે એટલી
એ મારી અમે બાંધવા ના આવ્યા,
મારા રોયો
મારો
એમ ઓલા છોકરા ટકલાને પૂછવા આવ્યા, જમવાનું કારે રાખેલું છે એમ.
તો ભૂખ લાગી ને
એમ મને એમ કે મારવા આવ્યા છે મારો
આ ભૂખ લાગી હવે
મારે
રોયો.
તો તમે જમવાનું કારે
ના ના મારવા.
મારવા નીચે આવ્યા.
છે હવે
જમવાનું પણ ગોઠવવાનું ઈ તમે સરસા ડોહન બે કરતા હતા.
એમ?
તો હવે કવ ટકા મગાવશે આગળ ફોન
તો પછી કારે છે હવે?
આ મૂકી ગયો
કરીને.
હા
માં, આ મૂકી ગયો.
હા
હા, મૂકી દો.
હા
હા,
મને એમ કે મારા ટકા મારવા આવ્યા
હા, આ મૂકી ગયો.
આમાં
મારો રોયો.
ના ના ના
ટકાને મારવા ના આવ્યા, એમ જમવાનું પૂછ.
બહુ સારું લે, બહુ બહુ સારું બટા, બહુ
હા,
મગાવો મગાવો જમવાનું.
મગાવી હો બટા, મગાવી.
મગાવો જમવાનું. હા બા, હા.
એ આજ તે મારતો હતો મને.
ના ના, કોઈ નહોતું મારતું.
એલા ભાઈ, તને કોઈ માર્યું નથી.
એલા માર હાવ માયના માઈન માયના છે.
તો હવે તું પાછો જૂઠું આવે છે.
હાલો
મેં બધાના હાટું મંગાવ્યું જ છે.
ટકા ભાણા કરી નાખ્યા?
હા હા કરી નાખ્યા ને.
આ ચાર ભાણા છે ને એ અલગ રાખ.
હે બા. હા તે આવડે ચાર નોખા કાઢી લ્યો.
એ ચાર એના છે ને તને મારવા આવ્યા છે ને બટા, આ ઈ ચાર એના ભૂકા કટવેલા તો મેં કટવેલા.
હા હા તો આ ચાર નોખા કાઢ્યા.
હું ઈ એની જાતને સમજે. હું મોંઘી સૌ ને એટલી જ મોંઘી સૌ. નાખવા દે તું, જોર તું.
બા, અમારા ભાણા ન નાખતા હો.
તારા ભાણામાં નહીં નાખું બટા. તું હવે જોઈ લેજે આ હોંગીના સપાટા.
કારુના કહેતા હતા ને ખાવું ખાવું લ્યો.
લાય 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 લાય, તો આ ભાઈ ભૂખ લાગી છે.
લાય ટકા લાય.
હા લાવ્યો લાવ્યો.
ટકા પાછા થાળી છે ને જોઈને લેજે હો.
વાહ વાહ જોઈને જ આપું છો.
ટકા તાર ફવાને બે ડીશ દેજો હો.
હા, એને નાખો હમણાં.
હું
બહુ ખાવ ખાવ કરતા હતા ને, હવે ખાવ તમે તે.
તમે ખાવું જોવે ને, ભૂખ કેટલી લાગી.
હવે આપણે ચાલુ કરો.
હા, ખાવા મળો, ખાવા મળો.
ખાઓ બેટા ખાઓ. લ્યો ફવા, તારના પૂછ્યા ખાતા ને.
હા, લાવો હા.
ખાવા ખાવા કહેતા.
ખાવા મને હમું જોતો ખાવા માંડ ને.
હા, એમ ત્રણ દીધા ભૂખ્યો છો તો ત્રણ દીધા મને ખાવા બા.
જો ખાવા મણો, તમે મને કહેતા હતા ને બહુ.
એટલે ઠોહા હું મારે ખાવાના છે એટલા ઠોહા મારે.
ભાઈ મને વડકા કરતા હતા એક ફરી કે મને ખાવાનું દીધું.
એ સાસ આપો ને સાસ.
સાસ નથી.
હે,
હા, ડોણું ફૂટી ગયું.
શાક છે શાક. શાક બનાવી, શાક છે શાક.
એવું છે?
દૂધ છે દૂધ.
બનાવે હો. શાક ખાવા.
હાલે આ મરસા મને છે ને મોળા લાગે, તીખા હું હોય તો ખાવ.
તમે છે ને ધરાઈને ખાઈજો મને પછી ઘરે જઈને બાંગડો નાખતા, હું બે દી રાંધવાની ન.
હું તો બે મોઢે ખાવાનું.
હા, એને મરસા ખવડાવી જ તે મળી.
મને ખબર છે એને મરસા બહુ વાલા.
હા હા,
ઈ તે મને મારતો હતો ને, આજ તે મને મારતો હતો. આલે ખા, એને તાણ કરજે બે. ખા તું.
ખાવાનું ટેસ્ટી છે હો.
ટેસ્ટી છે મરચાં ગયા છે હો.
બહુ ગયા છે જો.
તમે બહુ કહેતા હતા ને મારા ભાઈને નથી જતા ને અમને નતા ખાવ નહીં જાય.
હા,
તમે નિરાંતે ખાઈજો આમ.
લાવ્યા હો ભાઈ તારા બાપાની ખાવાનું.
મારા બાપાને ઘરે તાણ ન.
મને ધ્યાન હતું તારા બાપા
તમારા ભાઈઓ બધા એવા છે ને અમે તો.
એ ભાઈ બેહી લે, કેમ ભાઈઓ
ગળે ઉતરવું જોઈએ ને, આ કેવું ખારું છે.
અરે પણ ભલે તો ત્રણ દીધા પૂછે તો ખાઈ લે ને.
પણ ના, મારે નથી ખાવું.
એટલે ઊભો રે.
લે ક્યાં ભાગ્યો? એટલે ઊભો રે.
એટલે ક્યાં ભાગ્યો તું?
લે લેતો તો જા. લે ઊભો રે.
એટલે મારો વારો.
બે બે ભાઈ પણ ખાવાનું રાખ.
એટલે પણ આ કાંઈક પેટમાં એકલા ગોટાળા સડે છે.
હે કેમ
અરે ઊભો થા ના મારે.
લે તું ક્યાં ભાગ્યો હે સંગુ?
અરે લેતા જાઓ.
લે પણ ડબલું તો લેતો જા.
અહીંયા ઊભો કર દે.
ગોટા સડવા મળ્યા છે હવે.
પણ ખાઈ પણ ખાઈ તો લે.
નહીં નહીં ખાવું ના નહીં. ગોટા ગોટા સડે નહીં જો લાવો.
લે તું તો લેતો જા.
લે તું તો લેતો જા.
એલા ભાઈ, મારે પેટમાં ગડબડ થઈ ગયું, બહાર જવું છે.
હું છું આ? ગડબડ છું. આ ખાઈને પછી જાવ ને.
અરે પછી આવીને ખાય, પણ હવે નહીં, બહાર જવું પડશે.
હે, બધા આ ક્યાં ભાગ્યા? હારું પેટમાં ગડબડ થવા મળી છે. હારો ભાગો.
એક તો તમે એક તો મારા બાપા બધું ખાવાનું લાવ્યા અને આ બધા કેમ એમ કરે?
કોને ખબર?
હે, આ તમારા ભાઈઓ આમ કેમ કરે?
હારું ઈ બધો તો બધા કઈ કઈ વહી ગયા. મારે કોને કેવું હવે?
યા મને લાગે તારી માના કાક લખણ લાગે આમાં.
કઈ નહીં, તમારા ભાઈઓ છે જ એવા.
અરે તારી માના જ લખણ લાગે, એનામાં કાક જો આપણામાં તો કઈ જોયું જ નહીં, હું તો ખાઉં છું.
આમ ભાઈ કેવાના.
કા જમાઈ, જોયા ને મારા ઝપેટા કેવા દોડતા કર્યા બધાને મારા.
હા હો, હા મારી કર્યા બાકી તમે.
એ વાત હાચી હો બા. હવે મારા બાના ઝપાટા જોયા ને, ના મને ખબર છે.
ના, એ તારી જેવા જ હોય ને, તારી માં છે, તારી જેવા જ હોય તારી માં.
મોંઘી છો એટલી મોંઘી છો, સમજ્યા?
એટલે હવે છે ને બે ખાઈ લેજો.